કાયા જેની કુમળી અને પડછંદ જેના પ્રાણ, સતી શુરાને સંત નિપજાવતી મારી સોરઠ રતનની ખાણ. કચ્છ, કાઠિયાવાડ અને સોરઠ કે જેના માટે કહેવાય કે અહીંયા તો પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલા છે, જરૂર છે એ ઇતિહાસને ખોડવાની. તો વળી એવું કહેવાય, ધરાવીને ધાન ન નીપજે, કુળવીણ માડું ન હોય, ઓઢા ઘરે જખરો જન્મે જેની હોથલ માત હોય. આપણા લોક સાહિત્યના આપણે કેટલા એવા કિસ્સાઓ સાંભળ્યા છે, એટલે હવે તો આપણને ખ્યાલ આવે જ કે જે પણ શૂરવીરો કે પરાક્રમી વીરો છે એની માતાઓ પણ એવી જ હતી. આ એ જ વીરાંગનાઓ છે કે જેના લીધે એમના પુત્રોએ પૃથ્વી ઉપર પોતાનું પરાક્રમ દેખાડ્યું. આવા જ એક વીરાંગનાની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. ઉનાળાની ગરમી અને ચો તરફ વાતી લૂને નહીં ગણકારતા ખરે મધ્યાહને એક વેલડું ડુંગર ગાળી અને હોહરવું ચાલ્યું આવતું હતું. આગળ ઘોડા ઉપર બેઠેલો સવાર યુવાનીમાં કોઈ કલૈયા કંવર જેવો લાગતો હતો અને આંખમાં શુરાતન ઝળકતું હતું અને એના અંગે અંગનો બાંધો મોહ પમાડે એવો હતો. પાછળ માફામાં રૂપ રૂપનો અવતાર એવી ગરાહણી માફાનો પડદો ઊંચો કરી અને સૃષ્ટિ સૌંદર્ય નિહાળતી અને સાથે સાથે કુદરતની અનુક્રમ કૃતિ જોઈ રહી હતી. બળદો પણ તડકાને લીધે મોઢામાંથી જીભ કાઢી ગયા હતા અને ગાડા ખેડૂ ઘડીક ઘડીકમાં કપાળ ઉપર આંગળી ફેરવી પરસેવાના ટીપા ખંખેરી નાખતો હતો અને બળદના પૂંછડા આંબળી અને જલ્દી પહોંચવા ઉતાવળ કરતો હતો. અને વળી ત્યાં જ દૂર દૂરે ઘેર ગંભીર વડલો દેખાયો અને સવારે ઘોડી મારી મૂકી. ઘેઘૂર વડલાની શીતળ છાયામાં આવતા ઘોડી થંભી. સવારને થોડીક શાંતિ મળી અને એણે નીચે ઉતરી ને ઘોડીનો તંગ છોડી નાખ્યો. ઘોડી ઉપરથી દળી ઉતારી અને નીચે નાખી અને એની ઉપર એ લાંબો થઈને પડ્યો. વેલડું આવ્યું, ઝાડ નીચે બળદોને છોડ્યા ને ગરાહણી શીતળ છાંયડે નીચે ઉતરી. ખેડૂત પાસેની વાવમાંથી પાણી ભરી લાવ્યો. દરબારે મોઢે લોટો માંડી ને પાણી પીધું. ત્યાં તો બત્રીસે કોઠે દીવા થઈ જાય એવો ઠંડો શેરડો પડ્યો. દુખી મનુષ્યને સુખ મળતા આનંદ થાય એમાં તૃષાતુર અને શ્રમિત મુસાફરોને પાણી અને શીતળતા મળવાથી નવું જીવન મળ્યું હોય એટલો એમને હરખ થયો. સૃષ્ટિનું સૌંદર્ય નિહાળવામાં ગુલતાન બનેલું એ જોડું આનંદમાં તલ્લીન હતું. એવામાં એમની નજર પાસે ઊભી કરેલી ખાંભી ઉપર ગઈ. ઉપર સતીનો હાથ ચિતરેલો. કોક સતીનો પાળિયો લાગે છે, દરબારે પાળિયા તરફ જોઈને કીધું. જોવો ને બાપુ, હાથ કોયરો. એ ખેડૂએ સતીના પાળિયાની નિશાની બતાવી. ગાડાવાળો એ દરબારનો ખેડૂ હતો. વાહ, ધન્ય છે, દરબારથી બોલાઈ ગયું. બાપુ, હળગી મરવું એ કઈ રમત વાત કહેવાય? ખેડૂત તો સતીની વાતો ઉપર ફિદા હતો.
ને પાછળ બેઠેલી ગરાહણી ખડખડાટ હસી પડી. એમ સતી થવાતું હશે? દરબાર ચોક્યા, ગાડા ખેડૂ ભોઠો પડ્યો, પણ એ તો ગરીબ વસ્તી, એ નિશી મગદૂર કે કાંઈ બોલી શકે? પણ દરબારને કંઈક અપમાન લાગ્યું. એમણે પૂછ્યું, ત્યારે સતી કોણ કહેવાય? દરબાર, સતી તો કેટલીક સત ચડે ને બળી મરે, એમાં અગ્નિ મૂકે ને કાંઈ અવાજ ન કરે એ તો સૌ સતી કરે. પણ ધણીના મૃત્યુના સમાચાર સાંભળતા જ આ ખોળિયામાંથી જીવ ઉડાડી દે ને ઈ સતી ઈ સતી, બીજી બધી તો વાતું. દરબાર ગરાહણીની સામે જોઈ રહ્યા. ગરાહણીના ચહેરા ઉપર ઝળહળતું તેજ એમના ઉપર પ્રભાવ પાડતું અને દરબાર સમસમી ઉઠ્યા. એવું તે બને? દરબાર નથી માનતા? ના, એવું તે કાંઈ મનાય? ત્યારે જોજો. એમ કહી અને ગરાહણી ચૂપ રહી. તે જોશું. આમ કહી ગરાસિયો ઉઠી અને ઘોડીનો તંગ તાણ્યો અને ઉપર દળી મૂકી ને પલાણ કર્યું. ખેડૂતે બળદ જોડ્યા, ગરાહણી માફામાં બેઠી ને નમતાપુરના ગામ ભણી હાલી નીકળ્યા. કોઈ બોલતું નહોતું. સૌ પોતપોતાના હૃદયમાં એ વાતને ઘોળી રહ્યા હતા. અને ત્યાર પછી સૂર્યનારાયણ રાશવા ચડ્યા હતા. પડોશમાં થતી છાશોના વલોણાના અવાજ હજુ સંભળાતા હતા. બે ગામનો ગરાસિયો દરબાર પોતાના સોબતી સાથે શિકારે ગયો હતો અને ગરાહણી શિરામણી વેળા થઈ એટલે વાટ જોઈને બેઠી હતી. તે એક માણસ હાથમાં દરબારની પછેડી લઈને આવ્યો. એણે આવતા જ લોહી નીતરતી પછેડી ઓશરીમાં પછાડી અને ગમગીન ચહેરે ઓશરીના પગથિયા ઉપર ચડતા ચડતા આંખમાંથી અશ્રુઓના બે ટીપા પાડ્યા. રામા, શું છે? એમ કહેતા ગરાહણી ઉઠ્યા ને પાસે આવ્યા. દરબાર. રામો બોલી ન શક્યો અને પછેડી તરફ આંગળી ચીંધી. બાઈએ પછેડી તરફ જોયું ને હૈયામાં ખળભળાટ થયો. એણે છાતીએ હાથ મૂક્યો, પણ નીરવ શાંતિ, એને નીરવ શાંતિ જણાઈ. ગમગીન બનેલો બાઈનો ચહેરો કિલકિલાટ કરતો ખીલી ઉઠ્યો. એના હૃદયમાં ધ્રાસકો પડ્યો નહીં. એ બોલી, રામા, આ હું? દરબાર પડ્યા. મહા મુસીબતે જાણે એ બોલતો હોય એમ એણે કીધું, પૈડ્યા દરબાર. તને કોણે મોકલ્યો છે? બાઈએ જરા લાલ આંખ કરીને પૂછ્યું. કોઈએ નહીં, મારાથી દરબારનું મોત જોવાયું નહીં. હાવજે ઝપટ મારી અને એમને ઘોડેથી પછાડ્યા ને અમે પહોંચીએ ત્યાં તો દરબારે ગામતરું કર્યું ને હાવજ ભાગ્યો ને હું પછેડી લઈને તમને ખબર દેવા આવ્યો. બાઈ વાત સાંભળી અને સ્તબ્ધ બની ગઈ. ફરી એણે છાતી હાથ મૂક્યો, પણ ત્યાં એને કાંઈ ભાવી અમંગળ શંકાના ભણકારા નો જણાયા. રામા ઉપર એને શંકા આવી. રામાની આંખમાં જરા શોકને બદલે કૃત્રિમ દિલગીરી દેખાતી. હૃદયના ખળભળાટને બદલે શાંત દિલ જોયું ને આવા કટોકટીના પ્રસંગે રામો દરબારને રેઢા મૂકે એ રામાની સ્થિરતા જોઈ ગરાહણીની શંકા મજબૂત થઈ કે રેઢા ન મૂકે દરબારને એ. એણે એક વિકટ હાસ્ય કર્યું અને કીધું, રામા, ગરાહણી એમ નો છેતરાય. જા, તારા દરબારને કહેજે કે ગરાહણી છેતરવી રમત વાત નથી. ને રામાને એણે ઉઠાડીને કાઢી મૂક્યો. ત્યાં ડેલીએ દરબાર દેખાયા. ઘોડીની હણહણાટી સાંભળીને બાઈનું મોં મલક્યું. એની આંખો વિજયના ઘેનમાં ગરવી બની. દરબારે ઘોડીની લગામ રામાને દીધી અને પોતે ઉતરીને ઓરડે આવ્યા. દરબાર, એમ કાંઈ પરીક્ષા લેવાતી હશે? રાણીથી પોતાની મશ્કરી સહન ન થઈ. પણ તમે કહેતા હતા ને કે મોતની વાત સાંભળતા જ દેહ તજી દે ઈ ખરી સતી, તમે તો નહીં ને? રાણીથી આ ટોણો સહન ન થયો, પણ કાંઈ બોલી નહીં. વખત વર્તી ગમ ખાઈ ગઈ અને દરબારને થાળી પીરસી. જેમાં એટલે ગુસ્સો શાંત થઈ ગયો અને વાત વિસારે પડી ગઈ. વાતને રહેવું હશે અને કાળનો થોડોક વાવ આવ્યો ત્યાં બરાબર મધરાત જામેલી હતી. હાથે હાથ હુજે નહીં એવી કાળી ડિબાંગ જેવી રાતના અંધારે ગામમાં બુંગિયો થયો. રીડોને ચાસકા થવા માંડ્યા ને દરબારની આંખ ઉઘડી ગઈ. પાસે પડખામાં પડેલી તલવાર ઉપાડીને મ્યાનમાંથી છડી કાઢી અને એને કાઢી નાખી. બારવટિયા અને ગામ લોકો વચ્ચે ઝપાઝપી મંડાયેલી હતી. ખેડૂતો પાકની મોસમમાં અનાજના ડુંડા લણી લેવાની તડામાર કરતા હોય એમ બંને પક્ષ તલવાર રૂપી દાતરડાથી દુશ્મનોના માથા ઉતારી લેવા મરણિયા થઈને તૂટી પડ્યા હતા. ગરાહણી ઉઠીને હાથમાં માળા લીધી, ઘીનો દીવો કર્યો અને પોતે નીચે બેહી ગઈ. દરબાર મરણિયા થઈને ઝઝૂમતા હતા. એમની પીઠ ઉપર બે ચાર ઘા પણ પડ્યા હતા. એમ છતાંય માણસ મરણિયો થઈને તૂટી પડે ત્યારે એને ઘાની અસર જરાય લાગતી નથી. દરબાર મરણિયા થઈને તૂટી પડ્યા હતા. અડધા કલાકમાં તો એણે ઘાણ કાઢી નાખ્યો. દરબારને ઉપાડીને ઘરે લાવ્યા ને ખાટલે નાખ્યા. ગરાહણી બેઠી બેઠી માળા ફેરવતી હતી. કોઈનું લક્ષ ત્યાં નહોતું. સૌ દરબારની સારવારમાં પડ્યું હતું. તે આખા એ ગામની વસ્તી આવી અને દરબારના ખાટલા ફરતી વીંટળાઈને બેઠી હતી અને અંદરો અંદર થતી વાતોનો ઝીણો ઝીણો ગણગણાટ સંભળાતો હતો અને તમરાની જેમ તીણો અવાજે લાગતો હતો. એવામાં દરબારને ડચકું આવ્યું ને એ ગણગણાટને વીંધીને એક તીણો અવાજ મેદની હોહરવો સંભળાયો, રામ! ને સૌનું ધ્યાન પડદાની ઓથે કોઈના ઓળા જેવું જણાતું હતું એ તરફ ખેંચાયું. હજુ તો સૌ એ તરફ જોવે ન જોવે ત્યાં તો જય અંબે એનો પ્રચંડ અવાજ આવ્યો ને બાઈનું શરીર સ્થિર થઈ ગયું. આ બાજુ ખાટલામાં જોવે તો દરબારનો દેહ ખાલી પડ્યો હતો. પિંજરામાંથી પોપટ ઉડી ગયેલો. દરબારના મિત્રોને જૂની સ્મૃતિ તાજી થઈ. એ તરત દોડ્યા, પડદો ખેંચ્યો અને જોવે તો બાઈનું શરીર શરીર નહીં પણ શબ હતું. એના ચહેરા ઉપર પવિત્ર તેજ પથરાયું હતું. ખરી સતી તે આનું નામ પાસે ઊભેલા એકના મુખમાંથી નીકળી ગયું. તે પાસે ઊભો ઊભો રડતો રામો બોલ્યો, દરબાર, ચાર વર્ષ પહેલા એક દિવસ દરબારને એમણે એમ જ કીધેલું કે સતી તો ધણીનું મૃત્યુ જાણતા જીવ આપી દે. હા, પણ સતી મશ્કરી સહન ન કરી શકે. એની મશ્કરીનું આ ફળ છે.
એમ કહી અને બીજાએ પેલી વાતની યાદી આપી, પણ પછી તો મુઈ ભેંસના મોટા ડોળા. સતી અને દરબારની સ્મશાન યાત્રામાં ગામની વસ્તી ઉભરાઈ અને પોતાના પ્રજાપ્રેમની છેલ્લી અંજલિ એમણે ત્યાં રેડી. ગામને પાદર હજુ એ સતીનો પાળિયો એની ખ્યાતિ સ્વરૂપે વિરાજતો અખંડ સતીત્વની યાદ આપે છે અને આવતા જતા હજારો મુસાફરો સતીને મસ્તક નમાવીને નમે છે. કચ્છ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રની ધરામાં આવી તો કેટલીય સતીઓ, કેટલાય વીરો છે કે જે છુપાઈને પડેલા છે, બસ લોક સાહિત્યમાં એ અમર છે. જરૂર છે એ લોકોને યાદ રાખવાની. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, જો તમે કોઈ આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે વધુમાં વધુ લોકો આ વાત જાણે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે કમેન્ટ દ્વારા એ વાત છે અમને જણાવી શકો છો. અમારો ઉદ્દેશ રહેશે કે એ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.